ઉઠાવો હળો, આ લોકોને ત્યાં પકડી દેવા છે.
ઓફિસમાં પૂરી જ દેવા છે.
હવે હવે અંદર પૂરી દેવાના છે.
આ આરોપી તો છોડવાના જ નહીં.
હે, પણ આ ગોળી કેમ છોડી? તમે પકડી દો.
ત્યાં સુધી આપણને
અને સાહેબ એક બીજી ગોળી છોડ દો, પાંચસો હેડવા માટે છોડી દો.
તારે છોડી દઉં.
ના ના,
હવે એને સાપે
ના ના મરી જાય છે, મરી જાય છે.
બસ તો તમારે મને ઉપાડી લઈ જવા પડશે.
સાહેબ, પણ એમ્બ્યુલન્સ એને ક્યાં લઈ
તો
હરખું હેડ, હરખું હેડ કે અમે તારા ભાઈ ને તમારા પાસે વાત કરાવી દો.
જશે? દોદો છે મડે અત્યારે પહોંચાડો.
ગાડી
તારે
લેડીઝ
ગાડીઓ બાડીઓ કોઈ લાવતા આવતા છે નહીં,
જીતે જીતે ચલેગા, જીતે જીતે.
અમે તો વાયરો હોરા ને હરવા, અમે કેમ ગાડી લાવવા?
તારે
પણ આરોપીને તો પકડવા ગાડીઓ જોવે.
હા સાહેબ, જેડે આવો સાહેબ, કરાવો ને મેલા જોડી હેડીએ પાછા.
ના ના, હું પાછો તેમાં તો શું યાર, પાછો ધોઈને હેડે ના રે.
હે, આ ગમે ઘરે કમર આલું છે.
નહીં, રમકડું નથી.
લે રમેડો નથી તું સોનો મોન હેડ ના ખુશ કાલી ફોડામ.
મને દયા
આપણે
અભિજીત, હા
એના વાયરો હોરા ઉછળી દેવા છે.
પેલા નીકળી જાવ એમ કે એમ કે તમે ચેડે રહો.
એ ઉભા રહો લ્યા. એ અમે પેલા નીકળો, તમે ચડે રહો. અમે પેલા નીકળેલા મ્યુઝિક તો ઘડીક નીકળવા દો મને.
યા સાલા ભાગી ના જાય હો.
ઉભા રહો લ્યા, ઉભા રહો. મેં
અમે તો કોઈ
એમના ના દયા, તું પેલો જા.
મેં કામી પણ
હાલી કે એમ નહીં, પેલા
હે, આ પકડ, આ બેન પકડ
હા હા,
પેલા અમને નીકળવા દો.
પકડ
આ મુકે
પાછું આયા કે
દે તાર.
લે અભિજીત છોડ.
અલા તો છોડે છે.
और दया तू अंदर रहना और एक एक निकलता अंदर
પાછો
ચલ
निकलेगा। दया भाग ना जाए हो, वो भाग ना
આવતા રહો, આ તો જબર પકડાણા છો.
પકડ પકડ.
जाए, भाग जाए तो साले ने छबाड़ दे एक.
બસ.
થોડી હેડે આ તો.
ઓએ અલા ના દયા, તારા હાથમાં જાય, દયા હાથમાં જાય બળદ હોય તો એક
દયા દયા, બૂટ કાઢ, બૂટ કાઢ.
પકડ. આ ક્યાં જાતા હશે?
સાલા હવે
પણ હરખું હેડ દે દયા, આના બીજો બાઈક
આપણા ક્યાં લઈને આયા છે આવામાં શું કે
દયા
મારી બાઈક પર આવો.
એટલે એ મને તો લાગે શેરડીઓ અને આ ગુંડા છે લાગો.
દયા
એવું લાગે
પકડા
હે,
જંગલમાં લઈને આયા.
તમારે રિમાન્ડમાં લેવાના, રિમાન્ડમાં.
તમે લા ગુંડા જ નહીં
તમારે રિમોટમાં લેવાના છે, રિમોટમાં.
ઓય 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 અડો.
અરે શેનું રિમાન્ડ પણ આજ
તમે યાર, કાળે દેખાતા ને.
હા દે, હા દે, લે.
એટલે
ના અભિજીત
સાહેબ, મોરે ડાયલ હારી છે કરે,
ઓય મોરે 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 લઈ રે, મોરે લઈ રે.
ડાયલ હારી હતી કરે, વાંધી ફોરા કે ના રેડી થઈ ગયો.
ના ના, પેલા જંગલ નહીં.
આ જંગલમાં ચાલે ને યાર.
જંગલ નહીં.
અમારી ઓફિસ ના ઝાડકા છે,
તું થોડે હોત ને ઉજવાળો તો જતા રહો આપણે.
તો થોડી હેડો સાસ ના
હોય
અમારા ઓફિસ ના ઝાડકા છે.
એવા રિમોટ में लेने तो ભૂલ
ઓફિસ ના આવે ધારખો.
કરાવો,
જાએગા.
એ ગોળી છોડે બુડા.
આયુ કરાવો. દયા ને કરે, તું મના કરે.
શું કરવાનું હતું?
હા, બીએન લાય બીએન. આ એ ઓય ઓય ભાઈ, ઓય ભાઈ, આલે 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 આલે.
એટલે ચૂલે જઈને મારતો જાઉં.
પકડ, આ પકડો.
હે, હવે ચમ ભોજ્યા છે?
આ ચમતી પકડાય.
હા હા, ચમ
હે, આ
અરે પકડી રાખો તમારે.
પકડે?
સાહેબ, તમને એમ થાય કે શું ઝાડકું તમે ઓળખો ને એ માટે.
આ ચાલ ચડો હવે.
હો,
હા સર, ઝાડો મિલો હવે તાર.
એમ છે દાતા હશો.
કેમ
બે હાથ પકડે. તે ભોતો લાવો કોક.
આ મારતો નહીં.
મારો વાતમાં ભોજા છે.
દયા કુછ जा रहा है यहाँ की.
એટલે એ મને તો ભોજે કરો. હે, એ છે ભોજે?
બસ ઉભો રહે તાર.
એટલે આ તો છોડો.
દયા પડી જા માં હેડ હોય. છોકરા બોલા
દયા તો આપણે લાવો, આપણે ઓલો જો ને
હે, મન તો મારા માગા તો ભોજો છે એમ
હેન્ડલ
હેન્ડલ હું આપી દઉં તમને.
હોય જ ને તાર.
અમને તો આગળ મેં કઈ ગયા છે
દાદા ભોદિયા ભોદિયા સાહેબ
ચાલો સરસ, ચાલ ચલો હું હવે ચેક કરી નાખું
પડી
જબર પહોંચ્યો.
હેન્ડલ.
જાઓ સર, માથે પડી જાઓ તમે હેડો.
ખેંચો.
આ તો ચી
ચલો
માર તો મારું બધું ચી કેટલું ખરું ચી કેટલું. અરે મોર
અલા આ મુજરીમ નું નામ બતાવી દો. કોણ કોણે તમે પૈસા આલ્યા તેનું નામ બતાવો.
એમ નામ ના આલાય, જરા પડી દો માથે.
હવે
છોકરા બોલાવો, પાસે નામ આલ છે.
નામ આવી જાય તો આપણે કઈ બતાવો છો નામ?
કોઈ મને ના નોમ નહીં બતાવો
સાહેબ ચાલુ કરો ચાલુ આટલી વાર.
ચાલુ કરો, મને આલો તમે.
હા
તો આવી
સાહેબ, અહીંયાનો ભાત ભારે લાગે. તમે તમે આવો દવા હે.
એ તો બધાને એક એક છોડ છે.
તમે પડો માં મને આલો, હું છોકરા બોલાવું.
હું એક બે છોડવા દે આવી રીતે તું વાર તારો વારો રેડે.
હા તો લો, હા તો
એ
બરાબર છે, લો બરાબર છે, લો બરાબર છે.
એ એ
પેલા અમે આગા છો
એ નોમ લે લે નોમ લે નોમ લે.
જબર વાગે છે.
ચાલુ કરી દે, ચાલુ કર, કાઢા ચાલુ કર.
બોલતો રહ્યો કેતો નહીં.
સારું કોઈ બોલ બોલ એટલે હાથમાં નહીં હે બોલ.
મોન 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 અભિજીત લે પણ માર ને તારે
સાહેબ તમારા ભાઈ ને મને મને આલો, મને આલો, તમે મને આલો.
કેતો નહીં, મરી ગયા આમાં તો.
તો ગાધું ટોટું કરી નાખી હેડ.
આમ ફાઈ આમ ફેવર આમ ફેવર આમ ફાઈ
દે દે દે
હમણાં હમણાં હા સાહેબ, હમણાં પોપટ બોલે એમ બોલે તો તમે.
આમ ફાઈ આમ ફાઈ. હા
એમ ને બોલા બોલા તા
આ હેન્ડલ તમે કાઠું નહીં કર્યું એટલે
હા હા કઈ
નામ આલો, નામ આલો.
લે
રેડી બોલા નો બોલે.
હે ભાઈ એ
વિજયભાઈ નામ બોલો, બોલો નામ
જબરદસ્ત જબર મારે. કાયદેસર સો ઈ ડોન ને ફોડતા.
અમન છે ખબર, અમન છે ખબર,
કઈ દે હેડો, કઈ દે.
લે લે
બોલો બોલો કર, બોલો ગાડું કરે ને બોલો તાર
લે આમ ફાઈ લે હજુ બે ખરા બે.
હા, કાયદે કાયદે મરી જાય, મરી જાય.
બોલ
નામ બતા દે, નામ બતા દે.
બસ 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 કે
બોલો
કાસ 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 કાસ.
કે
કહો તો
કે
હાલો તમે પૈસા કણે આલ્યા બોલો કહો હાલો.
કેમ કે મરી જાય.
તમે હોપારી કને આલી દીધા?
અલા હોપારી તો આલી છે.
તમે કહેજો.
હા
આ તો
બોલો બોલો.
બોલો તો
અરે તો બે બે કરો છો, આ જ મારતા નહીં.
વભરતા નહીં, ઓલા વભરતા નહીં.
આ તો અમારે ઓલો લાઠીઓ ડોન નહીં, એને મને હોપારી આલી હતી.
હા લાઠિયા ડોન,
તો હોપારી આલી દીધા સિલ્વર ના લેવરાય ભેગી અમે તો ખોજ.
હોવે
લાઠિયા ડોન ને ફોન કર.
અરે ઈ નહીં કહેતો સિલોર વાળી ઉપર નહીં કહેતો, આ તો પૈસાની વાત છે.
સારે અલ્યા
ઓ
વીસ હજાર રૂપિયા આલે તી લાધો.
પછી તમારે પૈસા ચારે લેવા આવવાનું કીધું છે એને?
આજ જ હોવે, આજ આવવાના.
આજ કીધું છે ને?
ફોન સાહેબ આલો ફોન કરે એ હા કરે.
હા ફોન કરાવો હાડો સર. એટલે દે લાય ફોન.
સાહેબ સાહેબ આ સોરતા નહીં ફાવતું, આમ અત્યારે જંગલ
ફોન કરાય એના નંબર લખાય. વાત કે
પકડવો સાહેબ ખોલવો
જંગલ કટિંગ કરાવજો.
વાત કે વાત.
આ ખોલો એ નંબર એના ફાય હશે ને.
હવે નંબર તો એના પાસે ખરો. હવે તો દે ક્યાં થોડી જાય છે તુરા ખોલ દે જાય જાય ના જાય હવે.
હા હું પકડી રહ્યો છું ને.
લગાવ હળો. અરે
હવે બોલો
તમને તમને ફોન કર્યો.
એકાણું બે બાણું ત્રાણું ત્રણ ચોરાણું.
એકાવન બે બોણું. હા હા વાત કરી.
હા ખબર.
પણ હવે હેજી હેજી શું છોડો કઈ દીધું
હલો, કોણ લાતો ભાઈ ડોન?
હવ હોવે.
એવું એમ ને? હા, તો અમે તમે આ બધું કોમ અમને સોંપ્યું હતું કે નહીં?
હા હા, બરાબર.
હા, એ કોમ થઈ ગયું છે એટલે અમને તમે પૈસા આપી દો જી કીધા એ.
હા, અને ચી જગ્યાએ આવવાનું છે?
હા, આપણે તે દાડ ભેગા થયા હતા ને એ જ જગ્યાએ આવી દો.
એવું છે એમ ને?
હોય.
કોઈને શક તો નહીં પડી ને?
ના ના, કોઈ શક નહીં. અમને તમે પૈસા આલીને અમે ઘરે જાય ને તમે પાછા તમારા ઠેકાણે પહોંચી દો.
હા, રૂકો, હું તરત આવું હો.
હા, તે આવી દો હડો.
હા જગ્યા તમને કીધી તમને ખબર છે ને?
હોવે હોવે.
હા દયા ઉઠાઈ લો હડો. અભિજીત ફોન રાજ હાથમાં
છોડો
છોડ
થોડી થોડી ઉઠાવો.
ચલો
પણ હવે શું કામ માર માર કરો છો?
નામ તો આલી જાય, હવે શું કેમ છોડો છો?
આ બા છોડ.
નામ તો આલી હડો.
ચલો હવે ઉઠાઈ લો અહીંયા અહીંયા બરોબર દોડવાનું નહીં પાછો.
હા વાથી ધક્કા પડી પડી તમારો.
બનાવો.
ગોળી મારી છે.
અરે આ પાણી ક્યું નહીં આવતા?
થઈ જાય કેનાલમાં.
અરે ક્યાંથી આવે?
એમ ઓફિસમાં તો આ ઝાડકા સુકી ગયા હે.
માણસ તરસ્યું થાય મરી જાય એવું છે.
મરી જાય એવું છે.
તારે આ રણમાં તો આવું જ હોય તાર.
પાણી की વ્યવસ્થા है कि नहीं પીને કે લીએ?
હરખા ભાઈ સાહેબ, સર તમને ખબર ઓફિસ
અલા ગાડીઓ નહીં લાવતા.
પણ એ તમારે કરવું પડે યાર, ચમ તમે સમજતા નહીં.
તમારી છે, અમે તો આખા ધોળો છે.
સાહેબ તો ફોન કર મગાવેલું કરે સટી વાળા સાહેબ.
ચાલો સારું.
તમે આ ઝાડકા કટિંગ નહીં કરાવતા.
હે ગુંડા જ નહીં ને હજી હું તો કહું લ્યા.
તો ખરાબ હશે આવી રીતે આ કેસમાં પડ્યા છે, આ સોલ્વ થઈ રહે પછી
હવે શું ગુંડા હોય?
તારે
બધું શું છે?
હવે નામ લીધું છે ને.
અને આ તો હાથનો ગુંડા જેવો જ લાગે.
ઓવે, આમ તો કોઈ ફેર તો નહીં લાગે.
હાડો હાડો તમને
હેડો સીધા હેડો
હે લે
હજુ
પાછા.
બંદૂક નો લાયસન્સ માગે.
અરે શું કહે છે લ્યા?
જગ્યા લઈ જાવી નકર હેડો કર.
દે બસ બસ
એટલે કહેતા ના રે, કે શું આ કોક ચપ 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 થાય છે? પૂછ પૂછ શું કહે છે આ?
સોના મને હડ્યા હોય તમને હજુ હવે ખબર પડશે.
મારી હારે જબર વાગે લ્યા.
હાથના હાથના નકલી લાગે.
તારે હા
એટલે તમારી હજુ ઓફિસે આવશે ત્યારે ખબર
અરે
હેડ ચેડે ઈટ પડી.
પડશે.
તારે
તમે હજુ ઓફિસે આવશો ત્યારે ખબર પડશે.
પોંચરા કાઢો પોંચરા.
હવે પથ્થરમ ગાઢો ચડો
હોય
હવે હેડો આજ તો
ઠેકાણે પોકવા આયા હો.
એટલે કેટલું છેટું પોપ આયા પોપ આયા
બસ બસ
બોલો ભાઈ.
દયા પૂછો તો ખરી કેટલું છેટું છે એમ.
પહોંચી ગયા, બસ પહોંચી.
એ એ એ બીજું ફિરા ઓ ઓ ઓ તમે ઉભા રહો અને ફોન કરીને હા કરો.
ઇધર તુમ રૂકો.
અમે હતી આજુ ભાડ્યા
પણ આપણે નહીં, આપણે ના કરો, એનું લોકેશન તો એને આવ્યું છે ને.
એટલે આર્યા ભરે ને
જગ્યા ભાડી છે.
આ રહ્યું જ છે લ્યા.
જગ્યા આરી જ છે ને.
હું કેટલા તમને કીધું તું હે
ફોન નહીં કરવો પડે તો આવતા જ હશે.
હે આમ તાકો
પછી મને છોડી મેકશો ને?
હા
ઓય નો ભર્યા તો ઓય આવશે ને તો તોતા ને ગોળી મારીશ પાછી હો.
ઓવે, પણ ક્યાં તોડેવા રાખ્યા તમે?
ઓય ઓય ભરો અમે ઓય કરો ઓય હતી
હા
હવે તો પાછી ગયા.
રહ્યા
હા હો
હા
એ
હવે અમારે
કેટલું
દયા
અમારે અમારા સરની બોલપેન પડી ગઈ છે.
ઓવે લઈ દો.
લઈ જાઓ બધું તમારું જશે હોય તો.
ચાલુ છે બંધ છે સર ને?
ઓય હતી રહો.
ચોક આવનારા ના હો.
ઓય બધું કાઢી સાહેબ તોડે નહીં રહે હો.
સર કેટલે ગયા? હવે આપણે
દયા ધોડ કરવો ઓલા ગુંડે કો પકડી લેના.
એ સર અમે ઓલા વનડે લઈને ઉભા હો.
હા હા જો
ઓવે
હુવા પેલા બા
ભાગવાની કોશિશ ના કરતા ન કે ભેજા ઉડાડી દેશે.
ઓવે હે જબર માર્યા હો.
એ હારું. અરે મારે હારી ગોળી છોડી જો ગોળી છોડી પેલું હારું છે કે રબર જેવું હતું એ જબર વાગતું હતું.
ઓવે જબર વાજુ તોડી નાખ્યા માર્યા.
હા પેલા પકડાઈને આપણે તોડી હેડું છે આમ.
હા લાઠિયાને પકડાવો છે તો ખૂટતા એને. હવે લાઠીઓ ચાર આવશે એટલે આપણે છૂટા થશે.
માતાજીને બહી એકું એમ નહીં હવે તો તેજી વેજી માર ખાધી આટલી.
ઓવે એક જણા. હા
આ તો પાછા હજારનું દવાખાનું થશે તો આપણે તો.
ઓવે
આવો આવો.
આવો, આવી ગયા. લાખો આવી ગયા છે.
હાય, તું
આવો.
કેમ કરી પાસે
તમને ચારનો ફોન કર્યો, તમે યાર આવતા નહીં.
એવું છે?
કોમ તો બે દાડાથી થઈ ગયું છે. તમારો
હેડ થઈ ગયું છે,
હવે કોમ તો રેડી થઈ ગયું,
ફોન એ નતો લાગતો તાકડે, નેટવર્ક જ નતું તમારે તો.
રેડી થઈ ગયું.
રેડી થઈ ગયું.
કોઈ પકડતા નતા ને?
વધારે લાવો, તમે પૈસાનું કામ પટાવો.
ના ના,
હેડો, તમે પછી તમારા રસ્તે ને અમે અમારા રસ્તે. હેડો, વીસ
કેટલા જોવે છે?
વી ની આપણે વી ની વાત થઈ હતી.
હજાર. હા હા,
હા આઈ ગયા, આઈ ગયા,
હા,
આવી ગયા ને સાહેબ,
આઈ ગયા. પૈસા આપે હરા.
પૈસા આપેલા.
તુમ અભિજીત આમ તરફ જાઓ, દયા તું આમ જા. ઘેરાવ લ્યો, મુઝ દાવ દયા इस इस तरफ થી.
સમજો સર. આના
હા તું દયા इस तरફ જા.
લાવજો ફટાફટ લાવજો
બસ એ પૈસા કામ થઈ ગયું ને તમે
તમે. ઓ ભાગો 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 ભાગો.
ઓ લાધા ડોન, લાધા ડોન.
આ જાઓ,
લે આ કરો ના.
આપણા જા દયા, આવા દયા દે દયા દે.
આ
બસ બસ યાર, પકડ પકડ.
કોણ છે?
જો દયા કેમ ને ફોન કરવા આવા મારે તો થોડી હેડો છો.
તમારા બા છે, આ તમારા બા છે. આ તારે
પણ અમે શું કરો?
ગુંડા તો તમે છો, તમે ગુંડા ગુંડા
બે ઠઠા લે, ઓન બે પો પકડી લે.
પણ હવે તો અમે છૂટા,
તો તમે તમે
બસ.
ગુંડા તો તમે છો.
હવે તો છૂટા થઈ ગયા ને, કપાઈ ગયા.
બસ મારો તો હવે.
આ લાધોજી ડોન.
હા,
હા હા, લાધોજી ડોન છે. એ એને ફોરો કર, એને કો પકડો, બે બે દે એને.
આ લાધો તો લાવો લાવો, લાધાજી મારા હે મોરા કરો.
હા, તારે
ભૂપારી વાળો તો હોય, સિલ્વર વાળતા હોય તો.
ના ભાઈ, હું નતો હું નતો કહેવા આવ્યો,
હે,
બસ
હું નતો આવ્યો,
હજી તો કેટલી મહેનત કરી શું
બસ બસ
બસ
કરવા આવે?
હું નતો આવ્યો,
બસ બસ બસ.
બસ. એ આવે.
હું તો ખાલી ખબર લેવા આવ્યો હતો એની.
ખબર લે.
બસ લાધાન તો કઈ થતું જ નહીં, લાધો તો હાલતો નહીં.
અડો, ઉઠાવો, આ ઉઠાવો, આ જાય, આ જાય, પકડ.
બરોબર.
ના ના, હવે તો લાયા પણ
મારા બધા મારી ચોટલી જ પડી ગયા છે.
જાડો હવે જેલમાં પૂરવા છે હવે. અભિજીત, ઈ તો ચાઈના થોડી જવાનું, પકડી લે લાભાને. આ મેન ડોન લાધાજી પકડો. તમે ચમ ચમ પકડ્યા છે? આ શું હાલતા હતા લાભાજી?
હા
તારે અભિજીત,
તમે ખબર કાઢવા આવ્યો હતો એની.
હા
તારે શું ખબર ગાડા પૈસા હાલતા હતા?
એટલે અમન તો હે રાધાભાઈ,
હા, મોર આયા નહીં.
હા,
આ ઓફિસે તો ચાર ના ગયા તા હે દયા
અમન તો ગોળીઓ સોરી.
ભેળો થવા આવ્યો, કેમ આવું કર્યું?
દયા હમણાં ચાર ના ગયા તા ઓફિસે ને.
કેમ આવું
પૂરી દો એને, તારે બધું પૂરી દો લ્યા.
કોમેડી શું કરવાનું છે?
એ લે, પણ અમન તો ના તો શું ગોળી.
મને દો બે રાખો, મને છોડી દો.
અશી એટલે આ દો દો એટલે પડદો મેં માથે મારે.
એટલે એક એક છોડ દે, છોડ દે.
ના ના, હવે
બે વાળા બે વાળા હાથ આવી ગયો લાગે, હાથ આવી ગયો.
બસ બસ
બે વાળા.
બસ. એને આ તો અંદર ગલા, અંદર ઓય, અંદર લા.
હે હજુ કરો બધા.
બસ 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 બસ, અંદર બસ.
બસ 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 બસ.
સોરી તો સોરી.
હજી બાકી છે.
એટલે
લાઈન બાય લઈને આવો ને પછી ફેર મારવાના હજુ પણ બાકી છે.
હાલો.
લડો હવે.
લાઈન તો ગોત્યા મોડ પૂરું કર્યું હે.
તમે ચાર છો
સાહેબ, થાકી ગયા હતા લાગે. અભિજીત, દયા, તમે આવો અહીં.
પન્ના પન્ના દારૂ જંગલમાં દોડતો હતો, હવે બહાર આવ્યો.
હવે હું શું કહું છું, હવે તમે દયો અને તમે આવી
લાઈટ તો કુદરતી થઈ ગયો.
બે જઈને લાશી આવો.
હા,
એમ
હા, હું આ રહું ને.
સાહેબ તમે હટો કર.
અહીંયા નામ છે
એવું એમ ને?
હા,
જતા રહેશે કે ના જાય વાઘો પર કમાર
ના ના, હવે તો વાંચી ત્યાં ક્યાં જાય?
તમારે વાખો પડું.
તમારે તો વાંકા પર ઉપર.
તમે હેડો વહે અને મને લાગી બીજા કે કૂતરો કૂતરો ખાઈએ વળીને વળી એના માં કૂતરો તમે તમારા વાઘો પડો.
હા
હા, કમર વાંકી દે યાર. બે વાંકી દે જા,
તારા તમે
બે વાંકી દે કમાડ.
વાગી દો.
ના, લોક કરી દે, લોક. લાશ લઈને આવો તો ત્યાં સુધી બહાર ના નીકળો આપણે.
હા
ના ના સાહેબ, હવે તો વાંચી ગયા છો તો યાર.
સાહેબ, લાશ લઈ આવો પરી આવે
હા, લાશ આવા દયા.
હા સાહેબ.
ફોન કર એમ્બ્યુલન્સ વાળાને, ગમે એને ફોન કરી. લાશ તો આપ લાગુ પડશે.
તો ઓફિસના દરવાજે આવી જાય
હા
હેલો. હા, લાશ લેવા જાવ છે, ઓફિસના દરવાજે આવી જા.
ગાડી લઈને કે
સાહેબ, ઈ તો પંચર પર રિક્ષા વાળા ફોન કરવો છે હવે.
હા, તો રિક્ષા વાળાને કરી યાર.
હે
ખૂણાથી પેલું હે, આપણે એમ્બ્યુલન્સ છે, મને લાશ આવે કરી આપણે ઓફિસે લાશ આવે બસ.
હો હો આપણે તો મૂળ લાશ લાવી જ છે. સાયકલ હતી કે લઈને લાશ લાવી છે ને આપણે
હેલો, સુવંદી રિક્ષા વાળા બોલ્યા? એવું એમ ને? એક ભરતી આવી છે, લેવી છે? ચાલ, એક લાશ ભરવા જવાની છે.
એમ્બ્યુલન્સ હાજર નહીં કે
એમ્બ્યુલન્સ વાળા હાજર નહીં એટલે તમને ફોન કર્યો તાર.
જે ભાડું થાય છે હાલ દેશે કઈ દે.
પાંચસો રૂપિયા ભાડું આવશે, તમે આવો.
હા, બરાબર છે દયા, તો લાશ નું છે, ભાડું તો લે ને.
હે
ભાડું તો લે જ ને ભાઈ.
ના ના, અમી સર કોઈ તમારી ચિંતા નહીં કરવાની. અમી સર, અમે તો શું કોઈ ચિંતા કરે?
આપી દેવી છે કઈ દે.
અમી સર સી આઈ ડી વાળા હારે.
હા હા,
એ હટે આવજો. એ હારું સાહેબ, આવે આવો.
તો શું કીધું? આવે ને રિક્ષા વાળો.
હવે હો રિક્ષા વાળો
હા, બરાબર છે કે શું આવતો દયા, તાળું મારી દીધું.
મારી પણ
હવે બેટા ઓલા તોડી નાખે તો
બે સર ચાવી, બે સર ચાવી ઓફિસ.
કેટલે રિક્ષા વાળો આવી
સાહેબ આ આવ્યો જુઓ,
હા આયો મામા.
ગયો?
આવી ગયો આવી ગયો.
હા, અત્યારે ચાલે, ફટોફટ ફોન કરી.
કોણ કે કોણ કે
ચલો બેઠ જઈએ. હવે જા,
સર ક્યાં
ચલો આવી છેડો.
તમે ચાલો સર, થોડા થોડા
રેડી છે.
સર કે હા
એ અમારે દયા બતાવે, દયા કहाँ જવાનું એ કહી દે.
આપણે આ જંગલમાં જવાના લાશ લેના.
જમ લાશ લાશ તો હું નહીં લેતો સર,
અમી છે ને હારે, તને શું વાંધો છે?
કોઈ તકલીફ નહીં,
કોઈ જ નહીં.
કોઈ નહીં, આ અમે શિયાળી વાળા ભેગા
લાસ્ટ ને શું તકલીફ હોય?
હા,
લાશ તો મરી ગઈ.
હતા તું તારે
અમે અમી છે, તું કુદ આ
લાશ ની શેની તકલીફ?
તારે
કોઈ પોલીસ વાળાને જાણ કરે તો?
કોઈ કોઈ ના આગલા અમી છે ને હારે.
પોલીસ અમે શું હમણાં હાકલે હે?
ઓકે સર.
જા દે તાર
તારે તારે
બેઠો બેઠો ભજન ગાય છે રિક્ષા આજે તો આમી નહીં ચડે.
તારે
તારે
હા હે
સરજી, કોઈ પોલીસ વાળા
આ કે શેરડી વાળા છે,
હા
કઈ જાણ કરે તો
તને ક્યાંની બીક આટલી? આ કે શેરડી વાળા તને ક્યાંની બીક લાગે છે?
તારે
હું ફસી જાઉં.
ચાલુ ચાલુ.
हमारा जंगल में गेंडा आ रहा हो,
हाँ बहुत बड़ा बड़ा जंगल है हो।
हाँ हाँ,
जंगल बड़ा है।
जंगल बड़ा है, तार तो आवे बटर थाते है।
जो
કોઈ જાણ કર ભેજું નહીં ને સર?
ना ना तू धीरे धीरे चला ना।
बराबर धीरे चला ना, सामने गेड़ा है पाड़ न दे।
આજુ આજુ જંગલ માં આવા કાંઈ રખડતા હે તો આપણે હવે વગાડી દે વગાડી દે.
हाँ रिक्शा होती वंदा पाड़ी दी जो जो जायरा वो साला दही
રાઈટ. હાલ હા
साला छेका रहा है साला रिक्शा भाई जेला से कैसे
હવે સાહેબ
સર કેટલે
આગે આગે
આગે બસ આગે આગે ઓય આવી એટલે રાખો મોરે બસ.
જો આગે
કહાં પે હે લાશ?
સર ઉતરો, સર ઉતરો.
હજુ બે રહ્યા શું તમારે?
તો રિક્ષા પાસે આવે ના, અમે લાશ લેકર આયા.
હું રૂકુગા.
હા રૂકે જાય ને તો અંદર ચલાવવાનો है.
હા, હું સાઈડ પે કરું.
હા સર, હા લાશ જબર કંટાળો આનાથી કૂતરો ખવડાવી દીધી હોત ને આપણે એની તો સારું હોત.
હા
કંટાળી ગયા કંટાળી.
હવે હવે જે પણ આજ તો હવે ફેંકો થઈ જાય છે. હવે આજે તો છૂટા થઈ જાય છે આમાંથી આપણે.
આ ગેડા આ આ ગેડા આવડા આવડા છે ખવડાવી દેવાનો હતો, ગેંડા ખાઈ જત પૂરી લાશ તો.
સાહેબ કંટાળી ગયા કંટાળી એમાં તો.
આજે તો આજ આજ એનું બધું ચુકાદો થઈ જાય છે.
હોવે લાશિયો ડોન દડી ગયો ને.
હવે આવો કેસ આવો કેસ ના લેતા હોય ચાતન થાય હોય ને એને શું
લાજીઓ હવે
હોવે
હોય આ ઉપર ઉપર મરી જશે.
સાહેબ કેટલી આમ મોર ઉપરથી ને.
હમ લાશ તો તૈયાર જ છે.
લાશ તો તૈયાર હોય ને, આ લાશ તો પડી હતી ને આપણે. પણ એ આપણે નસીબ સારા છે, કૂતા બુતા કોઈ ફેંકતા નહીં હે
નહીં
હા એ
તારે.
આ ગિંડે ગિંડે રખ કરી.
હા ના કે ગિંડા ઉઠા કે નાખ દે બાવળીમાં. ચલો ઉઠા દો.
પકડ.
આ હેન્ડલ નાખવું એટલે ના બને.
હરો
તે ફાવશે એમ
આવશે ને તાર.
હા તમે જાઓ તેમના સાહેબ.
હા હમણાં ફાવશે હવે.
હે
હા
સાહેબ ફોરી થઈ ગયો.
હો થઈ જાય ફોરી.
ચારની પડી પંદર દાડાથી પડી છે, ફોરી થઈ જાય.
લે સંભાળ કે હો તારે.
એ તમે અંદર ઉતારો, એ તમે અંદર ઉતારો.
કહાં સે લાયા તા?
બાર.
વાહ સાહેબ હું પેલા બાર પગ કાકડ વાય કરો.
હા બાબા પગ મારી ગંડે લાગે છો આવો ગંડે
અરે યાર આના માથે ને તો.
હા બસ
સોલે તો ચાલે.
કોઈ પકડી નહીં જાય?
બતાય નહીં બસ નાખી દે, બતાય ના.
હે
આ સાહેબ આ હાથ દેખાય થાય તો ભાણે.
હા
આ આ આમ
એ ઉભરે વોશિંગ કરું લે.
દે બહાર ના આપણે બે
હવે સાહેબ આ મશહૂર બેહાય છે હાથ.
એ હટ બેસ જાઓ,
પંદર દાડાથી પડી બે કે મારી બેવું
ચાલો સાહેબ
હા હું તો મારી બેસી દીધો.
તો હાજી લો.
હારે તમે બે જાઓ દયા તું ਇਸ તરફ રે.
બેઠ જાઓ, બેઠ જાઓ હટ.
લાશ કે ના પડે પડે તો લાશ ને ના વાગે.
તારે
બેહક આવે છે.
કેટલો લાગે પડી છે? બાસ બહુ આવે છે.
પંદર દાડાથી પડી છે તારે.
દાડાથી પડી રાત ફોર દરિયા છે
હા જડ્યા જ છે.
જબરું કેવરા હો આજ દિલે.
તારે
આ તો પૂર.
ઘટાય ને.
દયા આજે
હા સાહેબ
હા
શાંતિ થી થોડીક હે
હા સાહેબ હવે આ લાસ્ટ કેટલા દાડા પંદર દાડા તાર મોટ.
તારે.
સાહેબ હવે કેસ ના લેતા આવો.
हाँ, दिल्ली निकलेगा।
હવે
હવે તો હોય તો આપણે સીઆઈડી આપણે ફરજ નિભાવવી પડે.
હવે
ભાઈ સાહેબ કંટાળી ગયા
આવડે આવડે.
તો કંટાળી તો ગયા પણ
હટ નીકળી જાઓ, હટ નીકળી જાઓ.
તારે.
પંદર દાડેથી કુસરા વાગન રોણી કાઢો, કુસરા વાગન રોણી કાઢો, તાર ચડી
હા
તારે
તાર મારે
એ ચડતી નથી.
લાશ તો જડી હતી પણ મુજરીબ નતો જડતો એમ.
ઈ સાહેબ હવે જડી ગયો લાજીયો ડોન દબર મારો છે.
હવે લાધિયાલા મારવાનો છે જબર.
ક્યાં તો ચલેગા.
બસ કેતો હોય
બસ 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 બસ.
સાહેબ ઝાપો ખોલો. સાહેબ
જલ્દી ઉતારો, જલ્દી ઉતારો.
હા,
સાહેબ તમે ઝાપો ખોલો ને, તમે ચાવી નથી આલી.
હવે આ રીતે ખોલી નાખો. આપો.
એ જે હોકી મિલ પટે આ ઈસકા વાળા ઘરે પકડાઈ દે.
ચલો દયા, ધીરે ધીરે હો, દરવાજો ખોલી નાખ્યો.
લાશ તો લાશ તો સબ સોલાય, લાશ તો સોલાય તો ચાલે, એને વાગે નહીં.
ચાલો, ધીરે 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 ધીરે.
પકડો સાહેબ, પગ પકડો. હા સાહેબ બેરો દરવાજો ખોલો.
સાહેબ ખોલતો ખોલો ઝાપો. બસ આ પગ તો પૈસા કરો.
બસ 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 દરવાજો ખોલો. વાકો કરો.
વાંચી દીધો દયા, વાંચી દીધો.
હા હા સાહેબ તો સાહેબ ઉઠાવો.
હવ ચલો,
ના ના
મારી બેટી લાશ તો બહુ ભારી છે.
એટલે આ સાહેબ ફવારી થઈ કોના દાડા થયો
તો વજન છે સાલી.
હા સાહેબ આપણે મરી ગયા સારું.
આમાં કઈ કેમિકલ નાખેલ છે હાડે ના.
સાહેબ ઓને હાથ હાથ ઓફિસમાં લઈ જાવ પછી આ બાજુ.
હવે લઈ જવાના ભાભી તો લઈ તો ચાલો ચાલો કે સાહેબ પોસ્ટમોર્ટમ કરવાનું ચાલુ કરી દે.
હવે મેં મિલ દો.
હવે
અને આપણે પેલો સાહેબ ધ્યાન છે. હા છોકરામાં
હા બધું
લાશ તો સારું કર્યું આટલા મેં ઉપાડી ના ગાડી ના તો ઉપાડી પણ મરી જાવ ને નાખી દો તો
હે તારે હવે આપણે તો બધા એમ્બ્યુલન્સ વાળા આપણે પાસે છોડી ગયા છે.
તો હવે
પૈસા પૈસા જ નહીં આલતા ભાડું.
હવે આ પૈસા બાકી આપણે આમાં ચા ટાઈમ મળ્યો છે હાલવાનો, બધાને બિલ આપી દેવાને
અને જે ઓફિસ મેલ છે, અને જે ઓફિસ મેલ છે, એક વાટ આવે,
આપણે. હવે હવે અહીંયા મેકવું પડશે તારે.
એક વાટ વાળી ઉઠાવડો હલો છૂટા સાહેબ.
હેડો તારે બીજો કેસ આ પકડતા પટાઈ દો.
હા સાલંકી સાહેબ, ચલો થઈ ગયો સાલંકી.
હા, આવો. એ થઈ ગયું એમ ને?
હા, આવી ગયો બરોબર. પોસ્ટમોર્ટમ કરી નાખ્યો ને.
પોસ્ટમોર્ટમ કરવાનું બાકી છે.
હા, ચેક
એમ.
પોસ્ટમોર્ટમ કરી પછી
ચેક કરી લેજે સીટ નો મારો છે આને.
રિપોર્ટ બિપોર્ટ ચેકઅપ બેકઅપ કરી રિપોર્ટ બિપોર્ટ કરાવવો પડશે.
હવે
હા
બધું કોણ પછી ખબર પડે ચોવીસ કલાક પછી.
એવું એમ ને?
હોય, હાલના ખબર ના પડે.
પંદર દાડા એટલો મરજ પડી જાય, આવના ઘર પડી જાય.
એ તો પડી જાય છે બધી, આમ રિપોર્ટમાં બધું આવી જાય છે.
આ ગરવું મેડિકલ નહીં માર્યો ચેક કોઈ કા પાછો પાછો બધું
ના તો ગોળી મારની ને પીછે પીછે
દેખો
ગોળી તો નહીં નહીં લગ રહી है
ગોળી નહીં
હા એ ચાકો પૈસા નો છૂટા.
ना, ચેકા નહીં.
હા તો હે પોસ્ટમોર્ટમ શું આવે પાછા રિપોર્ટ નીકળાવો.
ઝેરકા દઈ દીધા ઝેર. હે
હા હા, પછી ચોવીસ કલાક
હા
હા,
પછી રિપોર્ટ કરો.
હા
હાલ તો આપણે ફટોફટ ચેક કરી પાછો કે
હા હા,
એ એ વાત તો
હોય
ના ના હવે
હવે શરીરના ઘા મારે લાગે.
હા
આઈએ
એક કલાકમાં અમે આવો તો રિપોર્ટ બિપોર્ટ કાઢી દે, ચેકઅપ કરી દે
હા, રિપોર્ટ બિપોર્ટ કરી
હા
બરોબર.
રેડી રેડી, રિપોર્ટ બિપોર્ટ કરી નાખો.
જા, હા, જરા ચેકઅપ કરી દે.
ચેકઅપ રેડી કરી નાખો કોણ ફટોફટ વજન વજન લઈ.
હા હા, તો ખબર પડતી રહી સીડી આ મર્ડર કરી. લે ચલો, આ એને પૂછીએ હવે, એને કહી દો હવે શું પૂછી કહેવાનું. રેડી?
સાહેબ સાહેબ
તારે ખુલ્લે અંદર વાદો.
લાગ્યા
જો આયા, જો આયા.
જો આવી છે મારા બેટા.
હે સાહેબ, પંકજ રાખતા હોય બફારો થાય હોય તો
હા,
લે દે અભિજીત બે બે ઠઠાય.
આવે હવે પંખા જ છે તમારા માટે હવે.
હમણાં હવા ખવડાવી દો આયા ને
હે
હવા ખવડાવો, હવા.
હા, વાત
હમણાં હવા
હે,
ખબર પડે.
ખવડાવી દો પાછી.
કાલના ગરમી મરી ગયા તો.
આ એમ કે તમારે હવા ખાવી છે, એ માટે પંખા જ છે તમારે કાંઈ માટે.
એક એક બોલો.
હવા હવે ફરતી દે શું કેવું તૈયાર કરી દે.
તમે આટલી બધી તમે આટલી બધી વેફર થઈ ગયા તો તમે જ્યાં
એટલે પૂછ્યા ચાલે એટલે
બીજા જ્યાદા નહીં બીજા
તમે કોઈ નહીં આવતા, પણ અમે ખાવ.
હવે તો
એ તમે લેવા મેલ્યો તો સોનો મોનો.
અમે કઈ ભાઈ
સાહેબ કહી દો,
હવે તમે હવે એને મર્ડર નહીં, હવે તમારે ત્રણેયને ફાંસીની સજા આવે છે.
હા,
એ કાલે કાલે વહેલા તૈયાર થઈ જાજો.
હે,
કોર્ટમાં હાજર કરવાના તમને તું.
તારે
હે પણ અમે શું કર્યું?
એ સાહેબ, આ લાઠિયા જડે, લાઠિયા ને પટાઈ દો, અમને છૂટા કરો.
કેમ મર્ડર કર્યું છે ને? ના, તમે ત્રણે તમે એનો સાથ આલ્યો કે ના આલ્યો?
હા, મર્ડર તમે કર્યું અને લાગ્યા ને ગીત કહેવાથી
પૈસા તારે
હું પૈસા હું પૈસા આપી દઉં અને બેન જેલમાં મેલ
તારે તારે
ત્રણે ત્રણે ને ફાંસી થાય છે.
દો.
થાશે.
કાલે વહેલી.
આઠ વાગે
હે, દરવાજો હાલ બાકી દે.
હા
મોટ થાજે આવો આવો કે હવે લેશો નહીં. મોટ પાર આવ્યો છે, મોટ
પણ હવે તો શાંતિ, હવે તો શાંતિ થઈ ગઈ ને, આપણે કેસ સોલ્વ થઈ ગયું.
મોટ થઈ ગયો, પણ હવે આવું
તારે
સાહેબ, આ એક મોટ પટાશે, કદાચ બીજો
ના કરશો
તારે એને કાલે વહેલી તને ફાંસી આલી દઈશ.
આઈને ઉભો રહેશે તો.
સાહેબ. હવે શાંતિથી હો.
સાચી વાત છે દયા. આવી ગઈ તમે કરતા તો હું તમે થાચી ગયો.
તમે ક્યાં થાજા? અમે થાજા કેટલા ધોળ્યા લાશ
અમે તમારી
સાહેબ તમે તો બેસી રહ્યા, કંટાળી ગયા, કંટાળે એમ
ક્યાં.
અમે તમારી વાહન વાહન જ છો વળી.
હું તો હેન્ડલ બીજું લાવ્યો તાર તો પારદ આવ્યો.
તારે
ના ના, બરાબર છે. એટલે આ તો પાર પાડ્યું.
પણ સાહેબ પાકું કરીને આવો કેસ લેવા મોથી ના લેવા. હે
પણ આપણે
તો અમને પૂછવાનું.
તારે
આપણે શિયાળી વાળા છે એટલે આપણે ગમે આવે ગમે કેસ લેવો પડે. શું કેવું તારે ના ના પડાય આ તો આપણે આપણે હા તારે આપણે શિયાળી વાળા તો આવડ્યું કે આપણે આવું જ કેસ હોય અમે.
હોય સાહેબ, એ તો સાચી વાત છે. ક્યાં ના પાછા મોઢા પટાયું તારે આવો તો હવે.
તારે
હવે મને રજા આપી દો અઠવાડિયા નેડો.
હા, તે હવે અમે ક્યાં કઈ કામ છે? હવે તું તાર અઠવાડિયું રજા કરી મજા કરીએ.
હા બસ.
સાહેબ
લગ્ન પ્રસંગમાં છે જવાનું છે?
હા રે હોય લગન ને એવું છે.
હા
એ સાહેબ, હમણાં તો હોટલમાં ખાતો નટો ખાઈ આવો.
હા, તે હાડો જમી આવો આપણે અમે શું હોટલમાં આવો જઈ આવો.
હે હડો દાશો.
અરે હવે હમણાં તો ઘરે ખાવા મને સારું.
એ સાહેબ ફોન આવ્યો.
હે હે આયો સાહેબ કેસ કરી કર્યા વાળી હોટલમાં ત્યાં રાખે.
હેલો,
હેલો,
હવે તો હાભલ તો ખરી.
હા શિયાળી, હા તો મારો છોકરો જડતો નહીં, વેલ નો કિડનેપ થઈ ગયો લાગે.
હોય હા સાહેબ ને હાલો. સાહેબ
હલો, હા,
હેલો, મારો છોકરો વેલનો જડતો નહીં લાગે, નક્કી કિડનેપ થઈ ગયો, કોક લઈ ગયું લાગે.
ઓહો હો, અભિજીત, તમારે રજા નહીં મિલેગા હવે તો આ કેસ આવી ગયા ફિર.
કેમ સર? ના ના,
હેલો, હા હેલો,
હેલો, હટ આવજો, હું તમને લોકેશન મેકું.
હા, લોકેશન વોટ્સઅપ કરી નાખો.
એ હા, તાકો તો એ હા.
તારે આ દેવાનો નંબર છે. હલો સાહેબ, હેલો અભિજીત.
હાલ હાલ પણ તો હોત જ થવા દીધા ને આ બીજો ઉઠાયો પરો કે હાલ ને હાલ છે લેવાનો હતો.
અરે અભિજીત, આપણે નોકરી દેવી છે યાર.
પણ તો રજા આપણે હાલ તમને હોતા થવા દીધા, હાલ કેસ લેવાનો જ નતો હાલ ને હાલ.
ત્યાં કેસ તો લેવો પડે, આ છોકરાનો મામલો છે, ચેક તો કરવું પડે.